કચ્છ તારીખ 20 સોમવારે અયોધ્યામાં રામ મંદિરનો મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવાનો છે ત્યારે લખપત તાલુકા મુખ્ય મથક દયાપર સનાતન હિન્દુ સમાજ દ્વારા દયાપર ગામને સુશોભન સાથે શણગાર કરવામાં આવ્યો છે. તેમજ દરેક સમાજના મહિલા મંડળ દ્વારા આસોપાલવના તોરણ બનાવવામાં આવ્યા હતા. તેમજ દરેક સમાજના યુવા મિત્રો દ્વારા દરેક મંદિરોને સાફ સફાઈ કરવામાં આવ્યા હતા તેમજ શણગારવામાં આવ્યા છે. ઉમિયા માતાજીનું મંદિર, રામ મંદિર, હનુમાન મંદિર, સત્યનારાયણ મંદિર, સ્વામિનારાયણ મંદિર, કમલેશ્વર મહાદેવ મંદિર પણ શણગારવામાં આવ્યા છે. તેમજ બહેનો રંગોળી બનાવવામાં આવી હતી. તેમજ શનિવારે બાઇક રેલી કાઢવામાં આવી હતી. તેમજ રવિવારના મશાલ રેલી કાઢવામાં આવશે. તેમજ સોમવારે સવારે વાજતે ગાજતે રામચંદ્ર ભગવાનની શોભાયાત્રા કાઢવામાં આવશે. મહાઆરતી કરવામાં આવશે. તસવીર દર્શન સોની દયાપર, રિપોર્ટર દર્શન સોની દયાપર.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.